બનાસ ડેરીમાં ડિરેક્ટર પદ મેળવવા હોડ લાગી છે. ડેરીની ચૂંટણીમાં હવે ભાજપ વર્સેસ ભાજપનું જંગ. પૂર્વ સાંસદ ધારાસભ્યો પણ હવે ચૂંટણી મેદાનમાં. બિનહરીફના પ્રયાસો વચ્ચે ઈચ્છુક ઉમેદવાર વધ્યા છે. પૂર્વ સાંસદ હરીશ ચૌધરી પણ કરશે ઉમેદવારી. ડિરેક્ટર પદ મેળવવા નેતાઓમાં આંતરિક ખેંચતાણ. બનાસ ડેરીમાં ડિરેક્ટર પદ મેળવવા હોડ લાગી ગઈ છે. જી હા, આ ડેરીની ચૂંટણીમાં હવે ભાજપ વર્સેસ ભાજપનો જંગ જોવા મળશે. પૂર્વ સાંસદ ધારાસભ્યો પણ હવે ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. બિનહરીફના પ્રયાસો વચ્ચે ઈચ્છુક ઉમેદવાર પણ હવે વધી ગયા છે. પૂર્વ સાંસદ હરીશ ચૌધરી પણ ઉમેદવારી કરશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હરીશ ઠક્કર જોડાઈ ચૂક્યા છે લાઈન પર. હરીશજી, બનાસ ડેરીમાં ડિરેક્ટર પદ મેળવવા હવે હોડ લાગી ગઈ છે. ડેરીની ચૂંટણીમાં ભાજપ વર્સેસ ભાજપનો જંગ જામવાનો છે, શું કહેશો?
જે આપણે જણાવી દઈએ, ત્યારે બનાસ ડેરીમાં જ્યારથી ચેરમેન પદની ચૂંટણી જાહેર થઈ છે તેના લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને banaskanthaની ડેરીમાં ડિરેક્ટર મેળવવા માટે હોડ લાગી હોય તેવા જોવા મળ્યું છે. ડેરીની ચૂંટણીમાં હવે ભાજપ વર્સિસ ભાજપનો જંગ જામ્યો છે, કારણ કે પૂર્વ સાંસદ અને ધારાસભ્યો પણ હવે ચૂંટણીના મેદાનમાં જોવા મળી રહ્યા છે. બિનહરીફના અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ અનેક ઈચ્છુક ઉમેદવારો પણ હવે ડેરીની ચૂંટણીમાં ઝંપલાવી રહ્યા છે. પૂર્વ સાંસદ હરીભાઈ ચૌધરી પણ બનાસ ડેરીની ચૂંટણીમાં ઝંપલાવે તેવા જોવા મળી રહ્યું છે. ત્યારે ડિરેક્ટર પદ મેળવવા માટે નેતાઓની આંતરિક ખેંચતાણને લઈ બનાસ ડેરીમાં ચૂંટણીમાં અત્યારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
જી હરીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. બનાસ ડેરીમાં ડિરેક્ટર પદ મેળવવા હોડ લાગી છે. ડેરીની ચૂંટણીમાં હવે ભાજપ વર્સેસ ભાજપનો જંગ જામશે.